જી, આપનો પરિચય ને શું આયોજન કરાયું?
મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા છે. હું રાંદેર સોશિયલ વર્કર છું. આજે રાંદેર બસ સ્ટેન્ડ સર્કલ છે, જે ગામતલ બહુ જૂનું રાંદેર છે અમારું, ત્યાં પ્રોગ્રામ દરેક ધર્મના લોકો માટે છે. જે 2 દિવસ પહેલાં આતંકવાદી હુમલામાં આપણા દેશના નાગરિકોના જે અવસાન થયા છે એમને શ્રદ્ધાંજલિ આપવા તેમજ આતંકવાદીના પૂતળાને ફાંસીનો એક પ્રોગ્રામ અમે રાંદેર લોકોએ કર્યું છે. એમાં અમે સરકારને નિવેદન કરીએ છીએ કે એ લોકોને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે. 140 કરોડ દેશના વાસીઓ એ જ ઈચ્છે છે કે એ લોકો જે પણ દેશના હોય, પાકિસ્તાનના હોય, બાંગ્લાદેશના હોય, ચાઇનાના હોય, કોઈ પણ દેશના હોય, અમે સાથે છે. જે પણ અમારી જરૂરત પડશે, અમને ગોલી ખાવાની પણ જરૂર પડશે તો અમે ખાવા તૈયાર છે. એવા દેશવાસીઓની અપીલ છે, કડકમાં કડક સજા થાય.
લોકોને શું મેસેજ આપવા માંગો છો?
લોકોને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે આતંકવાદીઓ જે આપણે ત્યાં ઘૂસ્યા એ લોકોથી ચેતીને રહે, તેમજ કોઈ પણ એવી એ લાગે તો આપણે પોલીસ પ્રશાસનને એ લોકોનો પ્રોગ્રામ એ આપી દઈએ કે ભાઈ, આ લોકો આ નવા નવા માણસો છે, કોઈ પણ નવો માણસો જોઈએ તો એ લોકોનો પર વોચ રાખો અને પોલીસને તાત્કાલિક એની જાણ કરો.